અરવલ્લી ખાતે આવેલ ભિલોડાના વાંડિયોલ ગ્રામ્ય પંચાયત વિસ્તારના ગામડાઓને નેશનલ હાઈવેથી જોડતા માર્ગ પર ડામર અંગે આવેદનપત્ર અપાયું. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંડિયોલ ગ્રામ પંચાયત વિસ્તારના વાંડિયોલ, કડવિયા, દાંતિયા અને વજાપુરને નેશનલ હાઈવે આઠથી જોડતો લગભગ ત્રણ કિલોમીટરનો ડામર રોડ અંગે અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવી ગ્રામજનોએ અન્યથા રજૂઆત કરી હતી. શાળાના બાળકો સાથે પ્રતીક ઉપવાસ પર બેસવાની મંજૂરી માટે જણાવાયું હતું કે તારીખ એકવીસમી ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવાના છે અને વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરવાના છે. ત્યારે આઝાદીના દાયકાઓ પછી પણ વાંડિયોલના ગ્રામ્ય પંથક, ગ્રામ પંચાયતો અને ગ્રામ પંથકના આગેવાનોએ સરપંચે પાયાની વિકાસ સુવિધાઓ ઉપલબ્ધ ન હોવાથી સરકારને રસ્તા માટે વિનંતી કરતું નિવેદન આપ્યું હતું.
હું વાંડિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા આ- કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે. જે રોડ કાદવિયા, દાંતિયા, વજાપુર થઈને નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ, પણ છતાં પણ અમને કોઈ અ, આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી. બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારે માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે હવે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે અ, ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવા માટે કાલે આવવાના છીએ. એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખે અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે, બાળકોને સારું થાય એવું છે, ખેડૂતોને પણ સારું થાય એવું છે. એ મેશ્વો નદીના કિનારે આવેલું છે. જીવના જોખમે લોકો અ, જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાનમાં લે એટલી જ અમારી વિનંતી છે. આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે. અ, વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે. સો સો ટકા આદિવાસી વસ્તી છે.